સ્વચ્છ ઇંધણ વિશે જાગૃતિ ફેલાવવા માટે અમૂલ્ય નેશનલ મિગલેની ઉજવણીના ભાગરૂપે સમગ્ર ભારતમાં ચાર મેગા ક્લીન ફ્યુઅલ રેલીઓની શ્રેણીનું આયોજન કર્યું છે. મારુતિ સુઝુકી અને બજાજ જોટો દ્વારા સંચાલિત રેલીઓનો હેતુ ભારતની ડેરી સહકારી સંસ્થાઓના વારસાને સન્માનિત કરતી વખતે પરિવર્તિત અંતતત્ર અંગે જાગૃતિ લાવવાનો છે. પુણેથી શરૂ થયેલ બાઇક રેલી મહારાષ્ટ્ર, ગુજરાત, રાજસ્થાનના રાજ્યોમાં

જેમાં સીએનજી ગેસનો યુઝ થાય છે જેમ કે ખેડૂતો જો ગાય ભેંસ રાખતા હોય છે તેમનો ગોબર ગોબરમાંથી આ સીએનજી ગેસ બને છે અને જે કંઈ એનું મિવેસ્ટ મટીરિયલ નીકળે છે એ આપણે ખાતર તરીકે ખેતરમાં યુઝ કરતા હોય છે પુણેથી દિલ્હી અમને સોળ સોળ દિવસની જર્ની છે અમારી અમારી સાથે ટ્વેલ્વ બાઇકર્સ છે અને બીજો સપોર્ટિંગ સ્ટાફ છે સોળ દિવસ અમે સોળ તારીખે અમે પુણેથી શરૂઆત કરી છે પુણેથી અમે સાઉથ મુંબઈ આવ્યા સાઉથ મુંબઈથી અમે સુરત આવ્યા હા લોકોને અમે એક જ સંદેશો આપવા માંગીએ છીએ કે સીએનજી જે ફ્યુલ છે જે ગોબરમાંથી બને છે જેથી પર્યાવરણને પોલ્યુશન ઓછું થાય છે અને કિસાનોની મદદ થાય છે એક તો પ્લસ અને જે એક રસ્તામાં જો અમી અમને કોઈ પૂછે છે સપોઝ ટ્રાફિકમાં અમે ઉભા રહ્યા તો અમને પૂછે છે કે આ સીએનજી બાઇક છે તો અમે કહે છે હા ભાઈ સીએનજી બાઇક છે તો કેટલી એવરેજ આપે છે શું છે કેમની ચાલે છે ક્યાં કેટલી માઇલેજ આપશે એ રીતના તો બે કિલો અંદર સીએનજી ગેસ થાય છે એને બે કિલોથી બસો કિલોમીટર સુધી અમે ટ્રાવેલ કરી શકીએ છીએ